આપણી સાથે અણિયાળીના ગામના ખેડૂત છે, જેમને અઢી વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું છે. અને ખેતરની અંદર તમે જુઓ ને તો એક પણ જગ્યા ઉપર કચરો નહીં દેખાય. પહેલાં તો ખેડૂતને એ ખાસ જોવાનું છે કે કચરો ના હોવો જોઈએ ખેતરની અંદર. આ ચારથી પાંચ વખત નિંદામણ કરી અને ડુંગળીને પકવે છે. અને એ ભાઈનું કહેવું એવું થાય છે, એમના હાથ એમની સાથે જ આપણે વાત કરીશું, કેટલું પાણી આપવું પડે, કેવી દવા છાંટવી પડે, શું કરવું પડે, બોલો.
આમાં પાણી તો પંદરથી સોળ પાણી જ અહીં ડુંગળીમાં, ત્યારે ડુંગળી પાકે છે ને મહેનતે પુષ્કળ થાય છે આમાં, બરાબર છે. ને વધારે પડતા સલ્ફર ઉર્ગી આપો તો ડુંગળીનું ઉત્પાદન સારું થાય, સલ્ફરથી સારું ઉત્પાદન થાય. નિંદામણ નિંદામણ ખૂબ કરવું પડે ત્યારે આ ડુંગળીનો પાક મળે છે.
અંદાજિત ખર્ચો કેટલો આવશે અઢી વીઘા જમીનમાં તમારે જે ડુંગળીનું વાવેતર કર્યું છે અંદાજિત ભાઈ?
અંદાજે અઢી વીઘાનો ખર્ચો તો પચાસ હજાર રૂપિયાનો ખર્ચો આવી ગયો મારા અત્યારે હાલમાં.
હમ જી.
હા
આ મિત્ર, આ ખેડૂત પાસે ખાલી અઢી વીઘા જમીન છે અને આઠ વર્ષથી ડુંગળીનું વાવેતર કરે છે.
હા,
પચાસ હજાર રૂપિયાનું પહેલથી સાહસ કરે છે. ખર્ચો કરી અને ડુંગળી થશે નહીં થાય એ કાંઈ વિચાર્યા વગર ખેડૂત સત્તરથી અઢાર પાણી પાવી અને જે આ ડુંગળીનું વાવેતર કરે છે ખરેખર, અને છથી આઠ વર્ષથી કન્ટિન્યુઅસ ડુંગળી વાવે છે અને આઠ પાણી પાયા છે.
આ કન્ટિન્યુ.
છતાં હું ખેતરનો તમને સીન દેખાડી દઈશ. અઢી વીઘા જમીનમાં એમને ડુંગળી વાવી છે. ક્યાંય પણ કચરો નીકળે ને તો પાંચસો રૂપિયા ઇનામ એમના ખેતરમાંથી. ક્યાંય કચરો કાઢી દો તો પાંચસો રૂપિયા ઇનામ છે. એટલું સાફ સફાઈ. પહેલાં તો ખેડૂતની ખરેખર જે વાવવાની પદ્ધતિ અને જે આપણે બનાસકાંઠા, ઉત્તર ગુજરાત, પાટણ, સિદ્ધપુર, ઊંઝા, મહેસાણા કે જે બાજુના આપણા બાજુના ખેડૂતો છે, જે ડુંગળીનું વાવેતર કરવું હોય તો સત્તરથી અઢાર પાણી પાવા પડે. સાહસ કર્યા વગર સીધી નથી મળતી. એ જ રીતે આ ભાઈનું નામ પણ આપણે પૂછી લઈશું. શું નામ છે આપણું મિત્ર?
વિજયભાઈ લાખાભાઈ પરમાર, ગામ અણિયાર.
જો એમને અઢી વીઘા ડુંગળીનું વાવેતર કે અઢી વીઘામાં ડુંગળીનું દર વર્ષે વાવે છે અને ડુંગળી ખાવાવાળાને ખબર નથી કે બજારમાં જાઓ છો ને તમે એમ કહો છો ડુંગળી સસ્તી મળે, દસ રૂપિયા કિલો મળે કે પાંચ રૂપિયા કિલો મળે, ખાલી અહીંયા સત્તરથી અઢાર પાણી પાવી જજો.
હા, અઢી વીઘામાં દર વર્ષે ડુંગળી. હા, આઠ વર્ષ થયા.
જેમને એવું લાગતું હોય ને કે આ ડુંગળી સસ્તી કેમ આવે છે, કેવી રીતે સસ્તી મળે, ખેડૂતને કેટલો ખર્ચો થાય છે, કોઈને ખ્યાલ નથી. ખાલી જઈને ગૃહિણીઓનું બજેટ ખોવાઈ જાય. સો રૂપિયા ડુંગળી થાય ત્યારે બેનો મોબા પેલા મીડિયામાં જઈને બોલવા માંડે છે કે સો રૂપિયા ડુંગળી થઈ ગઈ. પણ જ્યારે પંદરથી સત્તર પાણી પાવી અને ખેડૂત અત્યારે ગરમીમાં ઊભો રહે છે, ઠંડીમાં ઊભો રહે છે, તડકે ઊભો રહે છે, જોઈ શકો છો.
હા, તડકે જ ઊભું રહેવાનું.
એટલે ભાઈ ડુંગળી ખાવાવાળાને ખાસ વિનંતી કે બાર્ગેનિંગ ના કરો અને ખેડૂતનો માલને ક્યાંય પણ સસ્તામાં ના માગો. અને જે માર્કેટ યાર્ડમાં અત્યારે ડુંગળીના ભાવ નથી મળતા, ખેડૂતની પરિસ્થિતિ આમે ખરાબ છે, સરકાર પણ કંઈ સહાય આપતી નથી, એટલે ખેડૂતની પરિસ્થિતિ તો ઓલરેડી ખરાબ છે. ધન્યવાદ.